ભાલેજબ્રીજથી ગ્રીડ ચોકડી સુધીના બે પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે નિર્માણ આઇકોનિક માર્ગ ઉપર પ્રથમ ગ્રાસે મક્ષીકા. માર્ગ પરના પેસેજ તથા મુખ્ય માર્ગ સમતળ ન બનતા ખાતર પાછળ દિવેલ. દસ દિવસ પૂર્વે કમોસમી વરસાદ અને વાવાઝોડાની સ્થિતિને થાળે પડ્યા બાદ પુનઃ આગામી ત્રણ દિવસમાં ભારે વરસાદની આગાહી હોવા છતાં આ સમયગાળા દરમિયાન આણંદ મનપા દ્વારા ભાલેજ બ્રિજથી ભાલેજ બ્રિજથી ગ્રીડ ચોકડી સુધીના આઇકોનિક માર્ગનું રૂપિયા બે પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ પ્રથમ ગ્રાસે જ મક્ષિકા નડવા પામી હોય તેમ માર્ગને તથા માર્ગ પરના ટર્નિંગ પોઈન્ટ ઉપર સમતળ કરવામાં ન આવતા ખાતર પાછળ દિવેલની સ્થિતિ સર્જાવા પામીની આશંકા સેવવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ડામર અને પાણીને બાપના માર્યાનું વેર હોવા છતાં આણંદ મહાપાલિકા દ્વારા દસ દિવસ પૂર્વે કમોસમી વરસાદ તથા વાવાઝોડાની સ્થિતિ સામાન્ય બનતા ભાલેજ બ્રિજથી ગ્રીડ ચોકડી સુધીના બે પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે આઇકોનિક માર્ગ નવીનીકરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા જ નિર્માણ થયેલ માર્ગ પર પ્રથમ ગ્રાસે જ મક્ષિકા નડવા પામી હોય તેમ માર્ગ તથા તેના પરના ટર્નિંગ પોઈન્ટ ઉપર સમતળ ન બનતા ખાતર પાછળ દિવેલની સ્થિતિ સર્જાવા પામીની આશંકા વ્યક્ત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જો કે આગામી દિવસોમાં વરસાદની આગાહી હોય, સાથે ચોમાસું પણ ટકોરા મારી રહ્યું હોય તે સમયે ડામર માર્ગના નવીનીકરણના આયોજન કેમ ના સવાલ પણ ઉઠવા પામ્યાનું જાણવા મળી રહ્યું છે.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।